શિયાળામાં એકદમ જ ગુણકારી, શક્તિવર્ધક, એનર્જી અને ગરમી આપનાર આ ગુંદના લાડુ તો દરેક ગુજરાતીના ઘરમાં બને જ. કમર અને સાંધાના દુખાવામાં ફાયદાકારક અને એવી અઢળક બીમારીઓનો ઈલાજ એવા આ લાડુ આપણે આજે બનાવીશું 1.5 કિલોના માપ સાથે, અને સાથે જ આપણે વજન અને કપથી પણ માપીને બધી વસ્તુઓ લઈશું, એટલે તમે જે રીતે બનાવવું હોય બનાવી શકો છો. તો સૌથી પહેલાં આપણે લઈ લઈશું 1 કપ વજનમાં 200 ગ્રામ બાવળનો ગુંદ, જે બધા ખાઈ શકે છે. હવે 50 ગ્રામ કાજુ લીધા છે અને માપીને જોઈએ તો આ 1/3 કપ છે. તમે આ આખા કાજુની જગ્યાએ ફાડા કાજુ કે પછી કાજુના ટુકડા પણ લઈ શકો છો. હવે 1/3 કપ અને 50 ગ્રામ બદામ લીધી છે અને તેટલા જ પ્રમાણમાં અખરોટ લીધી છે અને તે જ માપથી કિશમિશ લીધી છે. તમે કાળી દ્રાક્ષ પણ લઈ શકો છો. હવે અહીંયા તમે પિસ્તા પણ એડ કરી શકો છો. હવે અહીંયા 1 કપ ખારેક લઈ લીધી છે, તેના બી કાઢી લીધા છે અને આ વજનમાં 100 ગ્રામ છે બી કાઢ્યા પછી. તો બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તે તમે ચેક કરી લેજો. હવે વજનમાં 100 ગ્રામ અને 1.5 કપ નાળિયેરનું છીણ લીધું છે. આની જગ્યાએ તમે જે જાડું નાળિયેરનું છીણ આવે તે પણ વાપરી શકો છો. હવે અહીંયા સુપરફૂડ એવા મખાના લઈ લીધા છે. મખાનાના હેલ્થ બેનિફિટ્સ તો તમને ખબર જ છે. તો આ 3 કપ અને વજનમાં 70 ગ્રામ છે. તો લાડુમાં બાઇન્ડિંગ માટે હું આજે આમાં ઘઉંનો લોટ યુઝ કરી રહી છું. તો 1.75 કપ આ રોટલીનો જે લોટ હોય તે જ છે અને વજનમાં 200 ગ્રામ છે. હવે શરદીઓમાં એકદમ જ ફાયદાકારક એવો સૂંઠ પાવડર લઈ લઈશું. તો આ 3 ટેબલ સ્પૂન છે. સાથે જ શરદી, કફ, સાંધાના દુખાવામાં ફાયદાકારક એવો ગંઠોડાનો પાવડર પણ લઈ લઈશું. તો આ પણ 3 ચમચી ગંઠોડાનો પાવડર લીધો છે. તો તમે આ બંનેનું માપ વધારી પણ શકો છો. હવે મેગ્નેશિયમ, ઝિંક, આયર્ન, ફાઇબર, એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર એવા પમ્પકિન સીડ્સ અને મગજતરીના બી લઈ લઈશું. તો અહીંયા આ ઝીણા મગજતરીના બી છે, તમે જે રેગ્યુલર આવે તે પણ લઈ શકો છો. આ બંને સીડ્સ વજનમાં 20-20 ગ્રામ અને આમ જોઈએ તો 3 ટેબલ સ્પૂન છે. હવે અહીંયા મેં જાયફળ લીધું છે, આમાંથી હું અડધું જાયફળ એડ કરીશ અને 8થી 10 ઇલાયચી લીધી છે. તમારી પાસે ઇલાયચીનો પાવડર હોય તો તે લઈ શકો છો. હવે ઘી અહીંયા 300 ગ્રામ જેટલું જોઈશે, એટલે કે 1.5 કપ. આ અત્યારે મેં 1 કપ ઘી લીધું છે, પછી આગળ જેમ જરૂર પડે તેમ આપણે લઈશું.
તો અહીંયા હવે દેશી ગોળ લઈ લીધો છે અને તેને ઝીણો સમારી લીધો છે. તો 2 કપ આપણે દેશી ગોળ લેવાનો છે, જે વજનમાં 350 ગ્રામ છે. તમે અહીંયા કોલ્હાપુરી ગોળ પણ લઈ શકો છો. હવે એક કડાઈમાં મખાનાને એડ કરી અને તેને શેકી લઈશું. તો આને ડ્રાય રોસ્ટ જ કરવાના છે, આમાં ઘી નાખવાની જરૂર નથી. હવે મખાનાને રોસ્ટ થતાં વાર લાગે છે, 4થી 5 મિનિટ લાગશે. જ્યાં સુધી આ આ રીતે કડક ન થઈ જાય, આસાનીથી તૂટી ન જાય તેટલી વાર આપણે શેકવાના છે. હવે નાળિયેરના છીણને પણ શેકી લઈશું. આને પણ ડ્રાય રોસ્ટ જ કરીશું. હવે આનો આપણે એકદમ જ કલર નથી ચેન્જ કરવાનો, હલકો સેજ કલર આમાં આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, તેને કાઢી લઈશું. હવે આપણે 3થી 4 ચમચા ઘી એડ કરીશું. હવે ઘી ઓગળીને એકદમ જ સરસ રીતે ગરમ થઈ જાય ત્યારે આપણે આમાં થોડો થોડો ગુંદ એડ કરી અને તળી લઈશું. તો ઘી બરાબર ગરમ હોવું જોઈએ, એટલે જ્યારે તમે ગુંદને ઘીમાં ઉમેરશો ને તો ગુંદ તરત જ ફૂલવા લાગશે. તો આ રીતે ગુંદને ઉપર નીચે કરતા થઈ આપણે તેને તળી લઈશું અને એકસાથે વધારે પડતા પ્રમાણમાં ગુંદ આમાં ન એડ કરવો, નહીંતર તે સરસ રીતે નહીં તળાય. તો આપણે હવે આ ગુંદને કાઢી લઈએ. ઘણી વખત ગુંદ બરાબર ન તળાય અને કાચો રહી જાય તો પછી જ્યારે આપણે લાડુ ખાઈએ તો તે દાંતમાં ચોંટે છે. તો જો હું તમને બતાવું, ગુંદને આ રીતે દબાવશું તો તે ભરભર ભૂક્કો થઈ જશે, એટલે તે પરફેક્ટ છે. હવે બધા જ ગુંદને તળી લીધા પછી આમાં થોડુંક ઘી વધ્યું છે તો તેમાં આપણે બધા ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. તો ફ્લેમને લો જ રાખવાની છે, નહીંતર ડ્રાયફ્રૂટ્સ બળી જશે, પછી લાડુમાં પણ એવો બળેલો ટેસ્ટ આવશે. હવે લગભગ 2 મિનિટ જેટલું આપણે આને ઘીમાં ફ્રાય કરી લીધા છે. હવે આમાં કિશમિશ પણ એડ કરી દઈએ ને આને એકાદ મિનિટ માટે ફરીથી શેકી લઈએ. કિશમિશને છેલ્લે જ એડ કરવી. હવે આમાંથી ડ્રાયફ્રૂટ્સ પણ કાઢી લઈશું. હવે જે ઘી વધ્યું છે તેમાં આપણે આ મગજતરીના બી અને પમ્પકિન સીડ્સ એડ કરી અને તેને પણ લગભગ 2 મિનિટ માટે શેકી લઈશું. તો હવે આ પણ સરસ રીતે શેકાઈ ગયા છે, તો આને પણ આપણે કાઢી લઈશું. હવે છેલ્લે જે ઘી વધ્યું છે તેમાં આપણે આ લોટને ઉમેરી દઈશું. એટલે મેં તમને જે 1 કપ ઘી પહેલાં બતાવેલું તે બધું જ અત્યારે આમાં યુઝ થઈ ગયું છે. એટલે હવે આમાં આપણને જરૂર પડે તેટલું ઘી ઉમેરતા જઈ અને પછી આપણે લોટને શેકીશું. તો લોટને શેકતા જઈશું અને પછી જેમ જેમ જરૂર પડે તેમ તેમ આપણે વચ્ચે વચ્ચે આમાં ઘી એડ કરીશું. તો જો હું તમને કહું તો ટોટલ પછી અડધો કપ જેટલું ઘી આમાં વપરાણું છે. હવે ઘીનો વપરાશ ઘણી વખત થોડોક વધારે કે ઓછો આમાં થઈ શકે છે.
હવે લોટને આપણે લો ફ્લેમ ઉપર જ શેકવાનો છે. હવે આ લોટને જોઈને એવું લાગે કે આમાં થોડા ઘીની હજી જરૂર છે, પણ આટલું ઘી આમાં પરફેક્ટ છે. જેમ જેમ લોટ શેકાતો જશે તેમ તેમ આમાંથી ઘી પણ છૂટું પડતું જશે. તો તમે જોઈ શકો છો કે આમાં હલકો બદામી કલર આમાં આવી ગયો છે અને સરસ સુગંધ પણ આવી રહી છે. પહેલાં કરતાં તમે જોઈ શકો છો લોટ પણ ફૂલાઈ ગયો છે. તો હવે આપણે આ લોટને એક મોટા વાસણમાં કાઢી લઈશું કે જેમાં આપણે બધી જ વસ્તુ મિક્સ કરવાની છે. તો ધીમા તાપે લોટને શેકાતા લગભગ 13થી 14 મિનિટ તો લાગે જ છે. હવે લોટને આ રીતે પાથરી દઈએ એટલે તે જલ્દીથી ઠંડો થઈ જાય. હવે ડ્રાય ફ્રૂટ્સ એકદમ ઠંડા થઈ ગયા છે, તો આપણે તેને મિક્સર જારમાં એડ કરી તેને પલ્સ મોડ ઉપર ફેરવી દઈશું. હવે તમે ડ્રાય ફ્રૂટ્સને ચોપરમાં ચોપ કરીને નાના પીસમાં પણ રાખી શકો છો, પણ મેં આને મિક્સરમાં જ આ રીતે ક્રશ કરી લીધા છે. હવે મખાનાને પણ એડ કરી દઈશું અને મખાના પણ એકદમ જો સરસ રીતે શેકાણા હશે ને તો આ રીતે સરસ પાવડર તૈયાર થઈ જશે. હવે ગુંદને તમે આ રીતે ખાખરા કે રોટી મેકર હોય તેનાથી ક્રશ કરી શકો છો, કાં તો પછી વાટકીથી પણ આપણે કરતા જ હોઈએ છીએ. પણ હું તેને આજે મિક્સર જારમાં જ પીસવાની છું, કેમ કે મારા ઘરમાં તો બાળકોને જો આ ગુંદના થોડાક પણ પીસ મોઢામાં આવે તો તે બિલકુલ નથી ભાવતા. પણ સાચું કહું ને કે મને તો જે ઓલા આખા પાખા ગુંદની કણી આવે ને લાડુમાં, એ જ બહુ જ ગમે, પણ બાળકોના લીધે હું આ રીતે તૈયાર કરી રહી છું. હવે છેલ્લે ખારેક ઉમેરીશું અને સાથે જ અડધું જાયફળ અને ઇલાયચી એડ કરી આ બધી જ વસ્તુને પીસી લઈશું. હવે આ ખારેક આ રીતે થોડીક દરદરી જ રહેશે, એકદમ જ આનો ફાઇન પાવડર નહીં થાય, તો તેને પણ આમાં એડ કરી દઈશું. હવે બધી જ વસ્તુ જે તૈયાર કરીને રાખી છે તે પણ એડ કરી દઈએ. તો નાળિયેરનું છીણ ઉમેરી દઈશું, સાથે જ મખાનાને પીસીને જે પાવડર કરેલો તે પણ એડ કરી દઈએ. હવે ડ્રાયફ્રૂટ્સ અને સીડ્સ પીસીને રાખેલા તે પણ ઉમેરી દઈશું. એટલે તમે જોઈ શકો છો કે આપણે લોટનું પ્રમાણ ખૂબ જ ઓછું રાખ્યું છે અને આ બીજી બધી હેલ્ધી વસ્તુઓ જ વધારે એડ કરી છે. હવે આ સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર પણ ઉમેરી દઈએ. હવે ગોળ ઉમેરતા પહેલાં સૌથી પહેલાં આપણે આ બધી જ વસ્તુને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો સૌથી પહેલાં તાવેથાની મદદથી આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ અને પછી આપણે હાથોની મદદથી પણ આ રીતે બધી વસ્તુને છૂટી પાડતી જઈ
બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું.
તો ગોળ ઉમેરતા પહેલાં આ સ્ટેપ કરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે પછી ગોળ એડ કરીશું તો આ મિશ્રણ ફટાફટ જામવા લાગશે, એટલે પછી બધી વસ્તુ સરખી રીતે મિક્સ નહીં થાય. હવે આમાં જરા પણ ગાંઠા ગાંઠા નથી અને બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે એક કઢાઈમાં અડધો ચમચો ઘી એડ કરી દઈશું અને તેમાં આપણે આ ગોળને ઉમેરી દઈશું.
અને આને કન્ટિન્યુઅસલી આવી રીતે મિક્સ કરશું અને ગોળ ધીમે ધીમે ઓગળતો જશે. એટલે જો ગોળને ઝીણો સમારેલો હશે તો તે આસાનીથી મેલ્ટ થવા લાગશે. ફ્લેમને આપણે લો જ રાખવાની છે, હાઈ નથી કરવાની, નહીંતર જે ગોળ ઓગળી ગયો છે તેની ચાસણી બનતી જશે અને પરિણામે આપણા લાડુ થોડાક હાર્ડ બનશે. હવે તમે જોઈ શકો છો કે બધો જ ગોળ એકદમ જ સરસ રીતે ઓગળી ગયો છે, મેલ્ટ થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને આ ગોળને આપણે આ મિશ્રણમાં એડ કરી દઈશું. હવે આ ગોળ જ્યારે ગરમ હોય ત્યારે જ આપણે આને મિક્સ કરી લેવાનું છે, નહીંતર તે જામવા લાગશે. એટલે જો તમારે થાળીમાં આને પાથરવાનું હોય ને, તો તમે પહેલેથી જ થાળીને ઘીથી ગ્રીસ કરી અને રાખી દો. હવે ગોળ અત્યારે ગરમ છે એટલે સૌથી પહેલાં તાવેથાથી જ આપણે મિક્સ કરીશું અને પછી હલકો ઠંડો થાય, હાથેથી આપણે તેને કેળવી શકીએ ત્યારે હાથેથી જ આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. અને પછી તમારી ચોઈસ મુજબ તમે નાના મોટા કોઈ પણ સાઇઝના આમાંથી
લાડુ તૈયાર કરી શકો છો. તો અહીંયા તો હું મીડિયમ સાઇઝના લાડુ તૈયાર કરી રહી છું.
તો શક્તિનો ભંડાર એવા આ ગુંદના લાડુ તો તૈયાર છે. આ એક લાડુ જો સવારે તમે દૂધ સાથે ખાધો તો આખો દિવસ તમને તાકાત, એનર્જી, શરદી, ઉધરસ, કફ સામે લડવાની શક્તિ મળશે. તો આજના માપથી લગભગ 35થી 40 જેટલા મીડિયમ સાઇઝના આ લાડુ તૈયાર થાય છે અને જો વજનમાં જોઈએ તો લગભગ 1.5 કિલો જેટલા તૈયાર થાય છે. આમાંથી હજી 2 લાડુ તો વપરાઈ ગયા છે. તો આજની આ રેસિપી જો પસંદ આવી હોય તો તેને લાઇક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો અને charmis Gujarati Rasoiને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી નવી રેસિપી સાથે. જય શ્રી કૃષ્ણ.